ભારતીય બંધારણના ઘડવૈયા અને દેશના મહાન રાષ્ટ્રીય નેતા ડોક્ટર બાબાસાહેબ ભીમરાવ આંબેડકરજીના અપમાનની ગંભીર ઘટના સામે આવી છે સમાનતા ન્યાય બંધુત્વ અને લોકશાહીના પાયો મજબૂત કરનાર બાબાસાહેબ આંબેડકરજી એ સમગ્ર જીવ દેશના પીડિત અને વંચિત વર્ગોના અધિકારો માટે સંઘર્ષ કર્યો ગત તારીખ એક એક બે હાજર છવીસ ના રોજ મધ્યપ્રદેશના ગ્વાલિયર જિલ્લાના પટેલનગર સ્થિત સિટી સેન્ટર ખાતે કેટલાક અસામાજિક અને અસંવૈધાનિક તત્વોએ જાહેરમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજી ના ફોટા અપમાન કર્યું આ તત્વોએ બાબા સાહેબના ફોટાને સળગાવીને તેને પગ અને જૂતા નીચે કચડી તેમજ તેમની સખવાળ જાતિ વિરુદ્ધ અશોભનીય નારાબાજી કરી આ ઘટનાના કારણે સુરત શેર સહિત સમગ્ર દેશભરમાં વસતા બૌદ્ધ આંબેડકરી સમાજ તેમજ બાબા સાહેબને માનનારા કરોડો દેશવાસીઓની ધાર્મિક અને સામાજિક ભાવનાઓને ગંભીર રીતે ઠેસ પહોંચી રાષ્ટ્રીય નેતાનું જાહેરમાં અપમાન કરીને સમાજમાં તંગદિલી રોષ અને અસંતોષ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનો આરોપ લગાઈ રહ્યો છે

કુણાલભાઈ સોનોલ ને સુરત શહેરિયરમાં સમર્થકો અને લોકોને વિભાજીત કરીને બાબા સાહેબનો ફોટો ત્યાં બાળવામાં આવ્યો ગ્વાલિયરમાં અને એમના ઉપર ગુનો પણ દાખલ થયો અને બાબા સાહેબ આ આખા દેશના સંવિધાન ના નિર્માતા છે બાબા સાહેબ ના પ્રતિબિંબ ને કે બાબા સાહેબ ના મૂર્તિને કોઈ નુકસાન પહોંચાડે તો એ અમે સાકી લેવાના નથી આજે સાહેબના સમર્થનમાં અને સંપૂર્ણ દેશમાંથી લોકો મોરચો કાઢી રહ્યા છે કે અનિલ મિશ્રા અને એના જેવા અનેક જે બાબા સાહેબના વિરોધમાં બોલે છે દેશમાં વિભિન્નતા પચરાવે છે એવા લોકો ઉપર ગુનો દાખલ થવો જોઈએ અને રાસુકા જેવો દેશદ્રોહો જેવો ગંભીર ગુનાઓ એના ઉપર દાખલ થવા જોઈએ એવી અમારી માંગણી છે